porbandar માં janmashtmiનો જે લોકમેળો યોજાય છે તે આ વખતે પણ તારીખ પચીસ ઓગસ્ટથી લઈ અને ઓગણત્રીસ ઓગસ્ટ સુધી પાંચ દિવસીય janmashtmiનો લોકમેળો જે છે તે પોરબંદરના આ chopaty ગ્રાઉન્ડ ખાતે યોજાનાર છે. તેને લઈને જે તડામાર તૈયારીઓ જે છે તે હાલ ચાલી રહી છે. જે યાંત્રિક જે રાઇડ્સો જે છે તે રાઇડ્સ માટેની જે તૈયારીઓ છે આપ જોઈ શકો છો, તેને ફિટ કરવા સહિતની કામગીરી છે તે ગ્રાઉન્ડ ખાતે શરૂ થઈ ગઈ છે. આપણી સાથે જે યાંત્રિક રાઇડ્સ છે તેના સંચાલકો છે તેમને પૂછીએ કે જે આ જે કેટલી રાઇડ્સો જે છે તે પોરબંદરની આ chopaty જે મેળો છે ત્યાં યોજાનાર છે, થશે અને કઈ રીતની આખી કામગીરી છે તે થશે. આપણી સાથે ભાઈ મેરુભાઈ છે. મેરુભાઈ, કઈ રીતની યાંત્રિકો જે રાઇડ્સની અત્યારે ફિટિંગની કામગીરી થાય છે?
આ વખતે બે હજાર ચોવીસ porbandar janmashtmiના લોકમેળાની અંદર પોરબંદર નગરપાલિકાના મેળા કમિટીએ બહુ સુપર આયોજન કરેલું છે. એક આખો પોતાના ઇન્જિનિયરો મારફત સરસમાં સરસ મજાનો મેપ તૈયાર કર્યો, જેથી કરી અને પોરબંદર જિલ્લાની જનતાને અને આખા સૌરાષ્ટ્રમાં માંથી આવતી જનતાએ ખૂબ ઉત્સાહપૂર્વક ભાગ લઈ શકે અને મેળાની મોજ માણી શકે એ રીતે મેપ તૈયાર કરી અને એક કૂવો અને સાહસ કૂવો એક અને લોકમેળાની અંદર અલગ અલગ જાતની વીસ સગડોળ એટલે કે રાઇડ્સનો મેપ તૈયાર કરેલો છે. અને હરાજીમાં નગરપાલિકાના મેળા કમિટીની સામે ride ધારકોએ અને સંચાલકોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધેલો છે. અને આવનારા દિવસોની અંદર એક મેળા કમિટીની અંદર સાત જણાની કમિટી બનાવેલી છે. એના માર્ગદર્શન નીચે આખી સરકારશ્રીની જે ગાઈડલાઇન છે, એસઓપી જે સરકારશ્રી દ્વારા તૈયાર કરેલી છે, એ એસઓપીના કલેક્ટરશ્રીની સૂચના મારફત એક મેળા કમિટી એ એસઓપીને ફોલો કરશે અને એ ફોલોની ઉપર ride ધાર ride ધારકો આખે આખું તૈયાર કરી અને જેમ ફાઉન્ડેશનથી માંડી અને સેટ સ્ટ્રક્ચર સુધી પૂરેપૂરા નિયમો ફોલો કરી અને આખી રાઇડ્સ ઊભી કરશે અને એ રાઇડ્સની પોરબંદર જિલ્લાની જનતા આનંદ માણશે. અને વાત રહી કમિટીની, તો કમિટી નિયમ ફોલો સારી રીતે કરાવે અને સંચાલકો સારી રીતે એ નિયમનો ફોલો કરે એવી જ અમારી અપેક્ષા છે અને સરકારની એસઓપીને પૂરેપૂરું ગાઈડલાઇન થાય એવી અમારી અપેક્ષા છે.
બીજા પણ એક જે ride સંચાલક જે છે વર્ષોથી જે રાઇડ્સ મેળામાં લગાવે છે, હર્ષભાઈ, કેટલી રાઇડ્સો આયુક્ત હશે અને કઈ રીતનું આખું આયોજન છે?
મોતનો એક સાહસ કૂવો અને વીસ બીજા ચકડોળ.
એ મેપ દ્વારા જે કરવામાં આવ્યા છે એ પણ એટલી જ આઇટમો આવશે. અને જે મેળા કમિટી છે એમાં પ્રાંત સાહેબ, અમારા નગરપાલિકાના ચીફ ઓફિસર સાહેબ, પ્રમુખ સાહેબ, દાસા સાહેબ, રાણા સાહેબ બધાએ અમને પૂરેપૂરો સહકાર આપીને અને એની નવી એસઓપીની ગાઈડલાઇન મુજબ આ મેળો અમારે કરવાનો હોય અને એ તમામ ગાઈડલાઇનનું અમે સંપૂર્ણપણે પાલન કરવાના છીએ અને એ પ્રમાણે પોરબંદર જિલ્લાની જનતા સારી રીતના મેળાનું માણી શકે અને એ મેળો એકદમ સારો આજે વખતે થયો છે. રોડ રસ્તા પણ બહુ સારા મૂકવામાં આવ્યા છે અને આયોજન આજે વખતે એક બેસ્ટ થાય એવી અમારી બધાની અપેક્ષા છે.
તો જે રીતે આ વખતે જે મેળો છે તેમાં જે વહીવટી તંત્ર જે છે, જે મેળા કમિટી, જે આયોજન સમિતિ છે તેમના દ્વારા તેઓને પૂરતો સહયોગ છે તે મળ્યો હોવાની જે ride સંચાલકો જે છે તેમ જણાવી રહ્યા છે. અને હાલમાં જે તડામાર તૈયારીઓ જે છે તે ride ફિટિંગ સહિતની પોરબંદરના આ જે મેળા ગ્રાઉન્ડ છે ત્યાં જોવા મળી રહી છે. પ્રતીશ શીલુ, porbandar mirror.